નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના હરણી વારસિયા રિંગ રોડ પર આવેલા સંવાદ ક્વાર્ટર્સમાં મિત્રને મળવા આવેલા ખોડિયારનગરના યુવક સાથે જૂની અદાવત રાખી ચાર માથાભારે શખ્સોએ બબાલ કરી જીવલેણ હુમલો કરી ફરાર થઈ ગયા હતા. આ ચારેય શખ્સોને વારસિયા પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડી પોલીસ પરિસરમાં કાન પકડાવી માફી મંગાવી હતી. પોલીસ તપાસમાં આ ચારેય આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ સામે આવ્યો છે, ત્યારે સવાલ એ થાય છે કે અવારનવાર ગુનાઓ કરવા છતાં આવા તત્વો શહેરમાં ખુલ્લેઆમ તીક્ષ્ણ હથિયાર લઈ ફરે છે, ત્યારે આ શખ્સો સામે દાખલો બેસે અને આવા લુખ્ખા તત્વો સામે પોલીસ અને પ્રજામાં ડર બેસે તેવી દાખલારૂપ કાર્યવાહી થાય તેવી લોક માંગ કરી રહ્યા છે. જે અંગે વારસિયા પોલીસે યુવક પર હુમલો કરનાર સંકેત ઉર્ફે કાંચો અશોક રાજ, ઉંમર વર્ષ 27, કે જે બાપોદનો રહેવાસી છે, સુમિત ઉર્ફે સ્ટફ નરેશ મકવાણા, ઉંમર વર્ષ 26, નીતિશ ઉર્ફે બાબા દિનેશ સિંઘ, ઉંમર વર્ષ 27, કે જે મૂળ બિહારનો રહેવાસી છે, વિશાલ હરીશભાઈ શ્રીમાળી, ઉંમર વર્ષ 31, કે જે વડોદરા શહેરનો રહેવાસી છે. આ ચારેયને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા શહેરના હરણી વારસિયા રિંગ રોડ ઉપર રહેતા મિત્રોને ખોડિયાર નગરનો ગૌરવ હરિરામસિંહ રાત્રિના સમયે મળવા માટે આવ્યો હતો. તે દરમિયાન તેનો પીછો કરીને આવેલા ચાર જેટલા શખ્સો સંવાદ ક્વાર્ટરમાં ધસી આવ્યા હતા અને યુવક સાથે અગાઉ થયેલા ઝઘડાની અદાવત રાખી ફરી મારામારી કરી હતી. ત્યારબાદ યુવકને ત્રણ જેટલા શખ્સો પકડી રાખ્યો હતો. એક જગાએ ચાકુ જેવા તીક્ષ્ણ હથિયાર કાઢીને ઉપરા છાપરી ત્રણથી ચાર ઘા મારી જીવલેણ હુમલો કરી હત્યાનો પ્રયાસ કર્યો હતો. ત્યારે પરિવારજનોને ઘટના બાબતે જાણ થતાં તેઓ એસએસજી હોસ્પિટલમાં દોડી ગયા હતા અને હુમલાખોરો સામે ગંભીર આક્ષેપો કર્યા હતા. વારસિયા પોલીસે હત્યાના પ્રયાસનો ગુનો નોંધીને ચાર હુમલાખોરોને ઝડપી પાડવા માટેની તજવીજ હાથ ધરી હતી. જે અંગે ચારેય આરોપીઓને ઝડપી પાડ્યા છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.